બ્લાસ્ટ થતા નજીકમાં વેલ્ડિંગની કામગીરી કરી રહેલા 7 લોકો ગંભીરપણે દાઝી જતા તેઓને ત્વરિત સારવાર માટે કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અમૂલ ડેરીમાં પાછળના ભાગમાં આવેલા બાયોગેસ લાઇનના બલૂન નજીક વેલ્ડિંગની કામગીરી ચાલી રહી હતી, ત્યારે અચાનક બાયોગેસના બલૂનમાં બ્લાસ્ટ થતા આગનો ભડકો થયો હતો અને જેમાં વેલ્ડિંગનું કામ કરતા 7 જણા આગની લપેટમાં આવી જતા ગંભીરપણે દાઝી ગયા હતા. આ ઘટનાને લઈને અમૂલના કર્મચારીઓ દોડી ગયા હતા અને ઇજાગ્રસ્તોને ત્વરિત સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
10 મિનિટ પહેલાં આપણને ઇન્ફોર્મેશન મળી છે કે અમૂલમાં પાછળ જે બાયોગેસ પ્લાન્ટ છે ત્યાં લીકેજ થવાથી બ્લાસ્ટની ઘટના બની છે. ત્યાં આઉટસોર્સથી જે વેલ્ડિંગનું કામ કરતી જે ઓર્ગેનાઇઝેશન હતા એના 7 વર્કરોને બર્ન્સ રિપોર્ટ થયા છે. તાત્કાલિક ધોરણે તેઓને હાલ અહીંયા કરમસદ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે અને હાલ એમની સારવાર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. ટૂંક સમયમાં તેઓની સારવાર થઈ જાય તેવું આપણે ડૉક્ટર પાસેથી કમ્યુનિકેટ કર્યું છે. અમૂલની ટીમ સાથે મારી ચર્ચા અત્યારે ચાલુમાં છે. અત્યારે સૌથી પહેલી પ્રાયોરિટી તમામ જે લોકોને ઈજા પહોંચી છે તેઓને સારવાર આપવાની છે. કયા કારણોસર ઘટના બની છે તેની વિગતવાર તપાસ કરવામાં આવશે.
અમરેલી જિલ્લામાં 2024ના અતિવૃષ્ટિ કૃષિ સહાય પેકેજમાં અન્યાય મામલે ખેડૂતોમાં રોષ ફેલાયો. બગસરાના લુંઘિયા ગામના ખેડૂતો પહોંચ્યા મામલતદાર કચેરીએ અને આવેદનપત્ર આપ્યું. બગસરા તાલુકાના લુંઘિયા ગામે ડીલર ક્રોપ સર્વે યાદીમાં પાક હોય તેવા પાકોનો ઉલ્લેખ ન હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો. સર્વે નંબર 267 સુધીની યાદી આપી છે. 140 સર્વે નંબરને બાકાત રાખવામાં આવ્યો હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતોને એક હેક્ટર મુજબ 20,000ની મળવા પાત્ર હોવા છતાં 11,000 આપવાનો નિર્ણયથી અન્યાય સામે આવેદનપત્ર આપ્યું. ભૂલ ભરેલી યાદી અંગે ખેડૂતોએ રોષિત થઈને મામલતદારને આવેદનપત્ર મારફતે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી. આણંદ શહેરમાં અમૂલ ડેરીમાં બાયોગેસ લાઇનના બલૂનમાં બ્લાસ્ટ થતા નજીકમાં વેલ્ડિંગની કામગીરી કરી રહેલા 7 લોકો ગંભીરપણે દાઝ્યા હતા. તેમને ત્વરિત સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અમૂલ ડેરીમાં પાછળના ભાગમાં આવેલા બાયોગેસ લાઇનના બલૂન નજીક વેલ્ડિંગની કામગીરી ચાલી રહી હતી, ત્યારે અચાનક બાયોગેસના બલૂનમાં બ્લાસ્ટ થતા આગનો ભડકો થયો હતો.
બિલકુલ, હું મહિલા શક્તિ સેના સંસ્થાપક ચંદ્રિકા સોલંકી આજે આણંદ જિલ્લાની આશા વર્કર ફેસિલિટર બહેનો આક્રોશ સાથે અહીંયા સીડીએચઓ સાહેબને, માન્ય ડીડીઓ સાહેબને મળવા માટે આવ્યા છે. પ્રશ્ન અમારો એ છે કે આશા વર્કરને ફેસિલિટર બહેનોને પીએચસી લેવલથી ને અર્બન લેવલથી ટેકોની કામગીરી ઓનલાઈન કરવાની, જેમાં એચબીએનસી, એચબીવાયસી અને પીએમવીવીવાય જેવી યોજના જે છે એનું ઓનલાઈન કામગીરી કરવાની છે. મુદ્દો એ અમારો ઊભો થયો છે, બહેનોને કોઈ પ્રોબ્લેમ નથી કે અમે કામ નહીં કરીએ, પણ પ્રશ્ન એ છે કે બહેનો પાસે એવા સાદા ડબલા છે, અમુક પાસે સામાન્ય મોબાઈલ છે તો આ તમામ કામગીરીના ફોટા અપલોડ કરવા એ મુશ્કેલ કામ છે, એટલે બહેનો પાસે સારો મોબાઈલ નથી, બહેનોને રિચાર્જ કોણ કરાવશે, આ પ્રશ્ન છે. સાથે સાથે ગામડાની અંદર, સિટીમાં માની લો કામ થઈ શકે છે, પણ ગામડાની અંદર કવરેજના પણ પ્રોબ્લેમ છે, તો એ વખતે ફોટો અપલોડ કેવી રીતે કરવો? મુખ્ય અગત્યની વાત કે એચબીએનસી અને એચબીવાયસી પીએમવીવીવાયની અંદર જે બહેનોને ઇન્સેન્ટિવ મળે છે, એમાં લાભાર્થીના ઘરે મુલાકાત કરવા માટે જ્યારે જશે આશા વર્કરો ફોટો અપલોડ કરવા માટે, ત્યારે લાભાર્થી ગેરહાજર હશે, એવા સંજોગોમાં આશા વર્કર બહેનોને ઇન્સેન્ટિવ મળવા પાત્ર થતું નથી. તો આ સરાસર અન્યાય છે, આ એક પ્રકારનું શોષણ છે. તમારે ઓનલાઈન કામગીરી કરાવવી છે તો તમે ઇન્સેન્ટિવ પ્રથાને બંધ કરો, બહેનોને ફિક્સ પગાર આપો, કર્મચારી એ લોકોને બનાવો અને જે બી અમારા પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો. બહેનોને એવી ધમકી પણ આપવામાં આવી છે.